નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના ટોપિકની અંદર વાત કરવાની છે કે ઘઉંના પાકની અંદર વધારે ફૂટ લાવવા માટે શું કરવું જોઈએ, અને આજે જે હું તમને વાત કરવાનો છું એ મફતનો ઈલાજ છે. મિત્રો, આજે જે વાત કરવાની છે એ વાત એવી છે કે આપણે ઘરે એક એવું દ્રાવણ બનાવી અને ઘઉંના પાકની અંદર જો છંટકાવ કરીએ અને છંટકાવ કરવાથી ઘઉંની અંદર કેમ વધારે ફૂટ લાવી શકાય અને ઘઉંનું વધારે ઉત્પાદન કેમ લઈ શકાય, એમાં કોઈ પણ ખર્ચા કર્યા વગર, એની આપણે તમને વાત કરવાની છે. તમે કઈ રીતે ઘરની વસ્તુમાંથી ઘઉંની અંદર ફૂટ કરવા માટેનું દ્રાવણ બનાવી શકીએ છીએ એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એટલે ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ કિસાન હેલ્પમાં નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, આજના યુગની અંદર આપણે મોટા ભાગે કેમિકલ અને રસાયણનો ઉપયોગ કરી રહ્યા છીએ અને ઘઉંની જે અત્યારે અવસ્થા છે, જ્યાં પચીસ, ત્રીસ કે પાંત્રીસ દિવસના ઘઉં છે, એને હવે ફૂટ કરવાની વધુ જરૂર છે અને આપણું ઉત્પાદન વધારવા માટે ઘઉંની અંદર જો ફૂટ થાય તો એ માટેની જરૂરી માર્કેટની અંદર ઘણા બધા રસાયણો મળતા હોય છે, ઘણી બધી દવાઓ, ખાતરોની પણ તમને આગળ આપણે ભલામણ કરતા જ હોય છીએ. પરંતુ આજે એક નવા અભિગમ સ્વરૂપે આ એક દ્રાવણ જે બનાવવાની પદ્ધતિ છે અને મને એવું લાગે છે કે આ મિત્રો આપણે થોડાક વીઘા અથવા અડધા વીઘામાં ટ્રાય કરવો જોઈએ અને આનો જો પરિણામ મળે તો આવતા વર્ષમાં આ પદ્ધતિનો આપણે ચોક્કસથી ઉપયોગ કરી શકીએ છીએ અને કોઈ આડઅસર થતી નથી. અને આ પદ્ધતિની અંદર ફક્ત આપણા ઘરમાં રહેલી છાશ અને ગોળ એનો જ ઉપયોગ કરવાનો છે. મિત્રો, ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કર્યો છે અને એના પરિણામ પણ ખૂબ સારા એવા મળ્યા છે. એના આધારે હું તમને થોડીક આ વિડીયોના માધ્યમથી જાણ કરવાની કોશિશ કરું છું. કરવું ના કરવું એ તમારા હાથની વાત છે, પણ હું એવો આગ્રહ રાખું છું કે અડધા વીઘાની અંદર આપણે ટ્રાય કરવો જોઈએ. ખાસ કરીને ગયા વર્ષ જે પ્રશ્ન આવ્યો હતો ઘઉંની અંદર કે ઠંડી ઓછી પડી, તાપમાન વધી ગયું હતું અને ઘઉંના પાકને અનુકૂળ આવ્યું ન હતું, એટલે ઘઉંમાં વહેલી ડુંડી નીકળી ગઈ હતી, ફૂટ પણ ન થઈ હતી, એટલે આપણે ઉત્પાદન મળ્યું ન હતું. પણ આ વર્ષ આશા છે કે ઠંડી આવીને આવી પડતી રહે અને ખૂબ સારું એવું આપણને ઉત્પાદન થાય. પણ ઉત્પાદન વધારવા માટે ખાસ કરીને મિત્રો, જે અત્યારે આપણે જે વાત કરવાની છે એ એક ઓર્ગોનિક ઉપાય છે, જેની અંદર કોઈ કેમિકલ નથી. એવો ઉપાયની અંદર જો આપણે આગળ વધશું તો મને લાગે છે કે આવતા દિવસોમાં ખૂબ જ ફાયદો થશે. અને ઘઉંની અંદર ફૂટ વધારવા માટેનો આ તો એક પ્રાકૃતિક ઉપાય હશે, ઓર્ગેનિક ગણો તો ઓર્ગેનિક છે, આમાં કોઈ કેમિકલ હોતું નથી. અને મેં કીધું એમ એને પદ્ધતિસર બનાવી અને વાપરવું ખૂબ જ જરૂરી છે ખેડૂત મિત્રો.
ખાસ કરીને આપણે જે વાત કરવાની છે એ ઘરગથ્થુ ઉપાય કહી શકાય, એની અંદર મહત્ત્વનું છે છાશ. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે છાશને અમૃત કહેવામાં આવે છે, કારણ કે છાશની અંદર દુનિયામાં જે ટોટલ છ રસ છે એમાંથી પાંચ રસ છાશની અંદર હોય છે. એની અંદર છાશ ખાટી પણ હોય છે, છાશ મીઠી પણ હોય છે, છાશ ખારી પણ હોય છે, છાશ તીખી પણ હોય છે. તો આ બધા જુદા જુદા રસો એની અંદર રહેલા હોય છે અને પાક માટે ખૂબ જ ફાયદાકારક બનતો હોય, એટલે આપણે આના ઉપર ભાર મૂકીએ કે છાશ આપણે લેવાની છે. અને બીજું, જે આ પાંચ રસ છે છાશની અંદર, એનો ઉપયોગ ખેતીની અંદર આપણે કરી શકીએ છીએ. ફક્ત આની અંદર એક કડવો રસ હોતો નથી. જે છ રસ ટોટલ દુનિયાની અંદર હોય એમાંથી પાંચ રસ હોય, એક કડવો નથી હોતો, એટલે ખૂબ સારી વસ્તુ ગણી શકાય. બીજું, ઘઉંની ક્વોલિટી વધારવા માટે અને ક્વોલિટી સારી કરવા માટે, દાણામાં વજન વધારવા માટે, પ્રોટીનમાં વધારો કરવા માટે આ જે ઉપાય છે એ ખૂબ જ જરૂરી અને ખૂબ સારો છે. મિત્રો, છાશની અંદર ખાસ કરીને જે મુખ્ય તત્વો સિવાયના સૂક્ષ્મ તત્વો પણ ઘણા બધા હોય છે. પોટેશિયમ હોય છે, phosphorus, magnesium, calcium, vitamins, protein, આ બધું જ એની અંદર રહે છે. એટલે ખૂબ મોટો ખજાનો છે. ખાસ હવે ધ્યાન રાખજો, અહીંથી વાત શરૂ થાય આપણી કે એક એકર માટે એટલે અઢી વીઘા માટે અથવા સોળ ગુઠાના અઢી વીઘા માટે જે દ્રાવણ બનાવવાનું છે એની અંદર છ લીટર છાશ લેવાની છે. છ લીટર છાશ લેવાની છે અને એની અંદર પાંચસો ગ્રામ ગોળ, દેશી ગોળ હોય છે, કહેવાય ને કે આપણે રસવાળો ગોળ, જે નબળી ક્વોલિટીનો ગોળ હોય એના પૈસા આપણે ખર્ચવાના નથી. ઘરની અંદર હોય તો પણ એ ગોળ આપણે વાપરી શકાય. છ લીટર છાશ, પચાસ ગ્રામ ગોળ, આ બંને વસ્તુ આપણે લેવાની છે. અને એક બેરલ લઈ, જે ખાસ કરીને બસો લીટરનું જે પ્લાસ્ટિકનું ડ્રમ્પ લઈ, તો પ્લાસ્ટિકનું બેરલ લઈ એની અંદર આ છાશને આપણે નાખવાની છે. ત્યારબાદ એની અંદર પાંચસો ગ્રામ ગોળ, એનું દ્રાવણ સારું બનાવી મિશ્રણ કરી અને એની અંદર બે બીજી વસ્તુ આપણે મહત્ત્વની નાખવાની છે. આ જે દ્રાવણ બનશે એની અંદર આપણે ખાસ કરીને તાંબાની કોઈ પણ વસ્તુ, તાંબાનો લોટો હોય, તાંબાનું વાસણ હોય, એ તાંબાના વાસણ એની અંદર નાખીએ, કારણ કે એની અંદર કોપરનું પ્રમાણ હોય. આપણને ખબર છે કે કોપરયુક્ત ઘણી બધી ફૂગનાશકો બજારની અંદર મળે, તો આ એક એન્ટીફંગ તરીકે કામ કરશે કોપરનો લોટો. આપણે આ બેરલની અંદર જે છ લીટર છાશ અને ગોળ નાખ્યા હોય એમાં નાખી દેવાનું છે. ત્યારબાદ એની અંદર લોખંડ, કટાઈ ગયેલું લોખંડ હોય કે પછી કટાઈ ગયેલા લોખંડના નટ બોલ હોય કે પછી ટુકડો હોય, ટૂંકમાં આપણે કટાઈ ગયેલું જે લોખંડના ટુકડા હોય એ પણ આપણે નાખવાના છે, કારણ કે એની અંદર આયન હોય, લોહ તત્વો હોય. લોહ કોપર આ તત્વોને આમાંથી છૂટા પાડવા માટે એની અંદર બેરલની અંદર નાખી દેવાના છે.
અને ખેડૂત મિત્રો, આ મિશ્રણને આપણે બધી વસ્તુ નાખીને સાતથી આઠ દિવસ માટે આપણે આને છોડી દેવાનું છે અને ત્યારબાદ ખેડૂત મિત્રો આ દ્રાવણ સાતથી આઠ દિવસ પછી તૈયાર થઈ જશે, એટલે કે બની જશે આપણું આ દ્રાવણ. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આ જ્યારે આપણું દ્રાવણ તૈયાર થઈ જાય ત્યારે આપણે ઘઉંના પાકમાં ક્યારે છંટકાવ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે ઘઉંના પાકમાં પહેલું પાણ આપી દીધું હોય પછી ખાસ કરીને ત્રીસ પાંત્રીસ દિવસે આનો આપણે પહેલો છંટકાવ કરવાનો છે. કુલ ટોટલ બે છંટકાવની ખાસ કરીને આપણે ભલામણ એની અંદર કરીએ છીએ. ઘણા ખેડૂત મિત્રોને એવું થશે કે આ દ્રાવણનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરવો, તો એ પણ તમને ચોખવટ કરી દઉં કે આપણે છંટકાવ કરવાનો છે તો જમીનમાં જ્યારે તમે પિયત આપો વીસ પચીસ દિવસે ઘઉંની અંદર, ત્યારબાદ આ છંટકાવની શરૂઆત કરવાની છે. અને છ લીટર છાશ પાંચસો ગ્રામ ગોળનું જે દ્રાવણ બન્યું એ એક એકર માટે છે અને એક પંપની અંદર આ દ્રાવણને પાંચસો એમએલ પ્રમાણે નાખી અને ઘાટો છંટકાવ આપણે ઘઉંની અંદર કરવાનો છે. અને ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે બીજો છંટકાવ ચાલીસ પિસ્તાલીસ દિવસ બાદ બીજો છંટકાવ એટલે બે છંટકાવના સ્વરૂપમાં એક બે વીઘા અલગ રાખી આ મિત્રો ટ્રાય કરી લેજો, ખૂબ સારા પરિણામ મળશે. અને આજે દ્રાવણ બનાવીએ છીએ એ મિનિમમ મિત્રો આપણે પંદરથી વીસ દિવસની અંદર આપણે વાપરી લેવું. ત્યારબાદ એવું શક્ય હોય તો તમે બીજું દ્રાવણ પણ બનાવી શકો છો. એટલા માટે હું અત્યારે તમને માહિતી આપું છું કે ઘઉંની હવે સિઝન છે અને ઘઉંની અંદર આ વસ્તુ વાપરવાનો ટાઈમ આવી ગયો છે. તો આ દ્રાવણ બનાવીને ખેડૂત મિત્રો તમે જરૂરથી ટ્રાય કરજો. આ દ્રાવણમાં ખેડૂત મિત્રો આપણે છાશ લેવાની છે, ગોળ લેવાનો છે, લોખંડના ટુકડા લેવાના છે અને કોપર લેવાનું છે, એટલે કે તાંબાની કોઈ પણ વાસણ, એ બધી વસ્તુમાંથી જે આ બનતું દ્રાવણ છે એનો ઉપયોગ કરી અને ખૂબ સારી રીતે આ ખેતીની અંદર અને આ ઘઉંના પાકની અંદર ફૂટ વધારવામાં જો કારણભૂત બનતું હોય તો આવનાર દિવસોમાં તો આવતા દિવસોમાં આવી જે ટેકનોલોજીવાળી પદ્ધતિઓ પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતીની અંદર અપનાવીને ખેતી ખર્ચ ઘટાડીને આપણે ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકીએ એના માટે મિત્રો ખૂબ જ અગત્યનું છે. તો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને ખાસ કરીને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અમે ખેડૂત મિત્રો આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.